કોતરિયાના ધારાસભ્ય કાંધલ જાડેજાનો વિડીયો વાયરલ થયો છે. કાંધલ જાડેજાનો અધિકારી સાથેની વાતચીતનો વિડીયો વાયરલ થયો છે. પીજીવીસીએલના અધિકારીઓને ફોન કરીને આપી કડક સૂચના. પીજીવીસીએલના પ્રશ્નો મામલે અધિકારીઓને ફોન કરીને ખખડાવ્યા હતા. ગામ લોકોની રજૂઆત સાંભળતી વખતે અધિકારીઓને ખખડાવ્યા હતા. મોહબ્બતપુરા અને ધ્રુવાળા ગામના લોકોની સાંભળતા હતા રજૂઆત.
પેલા મેન્ટેનન્સ કરાવડાવો, મારી વાત સાંભળો તમે. પેલા મેન્ટેનન્સ કરાવો અને તમારે જીબી વાળા બહારથી ભાઈ ચેકિંગ વાળા મને બારીના વાત કરાવશો એટલે બરાબર. અને હવાના ફોનમાં 5-5 વાગ્યામાં શું છે? કોઈ બેન દીકરી હોતી તમે દોડી દોડી અંદર કરે સારું લાગે? હવે ડિવિઝન વાળા ગયા તેલ લેવા, મારે નથી સાંભળવું બરાબર. મને વાત કરાવજો તમે, હું કહી દઉં બરાબર. ટકા કામને છૂટ આપી દે, મારા ટકા ભાંગી નાખે ભાઈ, કહેતા નહીં કોઈ. બરાબર. બહાર ના Ahmedabad કરાવો તમે કે જબરદસ્તી ચેકિંગ કરવાનું કઈ છે? બધાને ઘરે બેન દીકરી હોય ને, આ તો તમારા ઘરે અને અમારા ઘરે છે બરાબર. એટલે આપણે કોઈના ઘરમાં ભાવના વહેલું ન કરે હોતા જરા ના પડો અને બહાર ના તો મને વાત કરાવજો તમે. Ahmedabad તમે તમને વધારે દબાવ કરો તો બરાબર. નાકાના મેન્ટેનન્સ પૂરું કરાવો.